ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈ ચેતન મકવાણા દ્વારા રામજીભાઈ મેર નામના શખ્સને પ્રોહિબિશનના ગુનામાં બે દિવસથી લાવીને ઢોર માર મારતા બેભાન થતા હોસ્પિટલ ખસેડવો પડ્યો હોવાનો આક્ષેપ કરાયો છે. પ્રોહિબિશનના ગુનામાં ચેતન મકવાણા પીઆઈ દ્વારા રામજીભાઈ મેરને લાવ્યા બાદ ઢોરમાર મારતા બેભાન થઈ જતા ભાવનગર સરટી હોસ્પિટલ ખસેડાયો હતો. હોસ્પિટલમાં મીડિયાનો સામનો કરવાની બદલે પીઆઈએ ચાલતી પકડી હતી. જો કે હોસ્પિટલમાં ભોગ બનનારના પરિવારને ધમકાવતા હોય તેવું પણ જાણવા મળ્યું છે. રામજીભાઈની સ્થિતિ ગંભીર છે ત્યારે પરિવારે આક્ષેપ કર્યો છે કે કોઈપણ ગુનામાં સામે ન હોવા છતાં પોલીસે ફરિયાદ લખ્યા વગર તેમને ઝડપીને કારણ વગર માર માર્યો છે. જો કે પોલીસે યુવકને શા માટે લાવ્યા તેવો પ્રશ્ન કરતા તબિયત બગડી ગઈ તેવો ઉડાવ જવાબ આપ્યો હતો.
પેલા આઈજી સાહેબ, ઓલો આપણે ડીજીપી સાહેબ આવે ને પ્રમોશન વાળો, એ ફોટો ચડાવી, એની ચિંતા નહીં કરે, એ મોજ કરો. ફોટો લઈ લેજે મેં.
ભાઈ અંદર નાખી દીધા. હું એવો હું કારખાનું આપું છું, મેં દીપભાઈને કીધું કે એક ફોટો નહીં મારો તો તમારથી મરાય કેમ? તમે માર્યો કેમ? હા, મેં જોયું, મેં કાયદેસર જોયું, તમે માર્યો. સમજ્યા? હું ના જોતો અને તમે બધા દવાખાને લઈ ગયા પછી એને પડી ગયો.
ના પાડતા ચડ્યા ના એક બહારથી બહારથી એક સેન્સિટિવ વિષય છે, ભલે હમણાં બહારથી ઉતરે.
ના પાડ
સેન્સિટિવ વિષય છે, ભલે ઉતરે. રામજીભાઈ.
રામજીભાઈ ઉકાભાઈ
અહીંયા બહાર નથી હો.
લાઈટ કરો, લાઈટ.
તો જ કોમામાં આવ્યો ને સાહેબ, અમે કોઈ હાજર નતા, સમજ્યા?
મારી પકડવા નહીં દે કોઈ.
અને જે હાજર હતા એવડે લોકોને કોઈને અંદર જવા નથી દીધા, સમજ્યા?
શૂટિંગ લેજો.
અહીંયા બધા.
મારો તો યાર.
માર્યો કે એટલે મારવાનો તમારો કોઈ અધિકાર જ નથી સાહેબ, સમજી લેજો. સમજ્યા? મારવાનો તમારો અધિકાર જ નથી.
આ જે વ્યક્તિ છે એમને માર્યો એટલે ગમે
કોઈને મારતા જ નથી, કોઈને માર્યા જ નથી.
એમનો પરિવાર તો કે છે સાહેબ,
પરિવાર આક્ષેપ કરે છે કે માર્યો, ગંભીર ઈજા થઈ છે વ્યક્તિને, એટલે તમે પોતે માર્યો અને અત્યારે ખાનગી હોસ્પિટલ લઈ જતા હતા.
પરિવાર તો ક્યાં છે?
તમારે પોલીસ તરીકે મારવાનો તમને અધિકાર છે નહીં?
સરકારી હોસ્પિટલમાં તમે લીધું, તમે સરકારી હોસ્પિટલની અંદર લીધું છે એનું.
પોલીસ નહીં, તમે પોલીસ પીઆઈ છો એટલે તમે ગમે એને સાહેબ મારો.
એ તો એનો પરિવાર સાહેબ અહીંયા લાવ્યો છે,
કોઈને ના મારી શકાય,
તો
એનો પરિવાર અહીંયા
સરકારી સત્તા જ
અત્યારે પરિવાર કહે છે
લાવ્યા છે.
નથી કોઈને મારવાની.
સાહેબ, પરિવાર કહે છે, એનો પરિવાર કહે છે માર્યો.
પરિવાર બોલતા હશે કદાચ, કદાચ
હા
અને સાહેબ બે
સાબિત કરશે ને પરિવાર.
સાહેબ, ભૂતકાળમાં પણ આપે પૈસા એક દારૂની બોટલોમાં કે દારૂ પકડાતો હોય ત્યારે આપ પૈસા માંગતા હોય તેવો પણ આરોપ ગામ લોકો દ્વારા કરવામાં આવ્યો છે.
અને
તમે કરો છો,
નહીં, આપ આપ સાહેબ ગામ લોકો કરે છે આરોપ. અત્યારે જે વ્યક્તિને માર્યો છે, અત્યારે જે વ્યક્તિને માર્યો છે સાહેબ, એનો પરિવાર ચોખ્ખો આરોપ લગાવે છે, માર માર્યો છે સાહેબ.
તમે તમે કરો છો, તમે તમે કરો છો.
અત્યારે તો શું થયું છે એમને? પોલીસ સ્ટેશનથી કેમ અહીંયા લાવ્યા?
તબિયત ખરાબ થઈ પોલીસ કાંઈ
તો સાહેબ એમના પરિવારજનો આક્ષેપ લગાવે છે
શું કરે, આક્ષેપ કરે.
સાહેબ, આપે ઢોર માર માર્યો છે, પરિવારનો આક્ષેપ છે. અત્યારે જે વ્યક્તિ છે એમને કોમામાં ગયો છે તેવી સ્થિતિ છે, શું કર્યું? માર મારવામાં આવ્યો છે, પરિવારનો આક્ષેપ છે.
કોઈને માર નથી મારવામાં આવેલો.
તો સર આમના આક્ષેપ લગાવે, ખોટા આરોપ લગાવે છે પરિવારજનો.
ડૉક્ટર સાહેબ કહેશે ને મને
હે, શેની માટે માર મારવામાં આવ્યો?
ભાગ્યા ભાગ્યા જ કરશે.
જવાબ આપો.
માર માર્યો તો
જવાબ માર મારવાનું કારણ શું છે?
માર નો હોય તો કોમાં કેમ ગયો?
કોમામ કેમ આવે?
કોઈ માર નથી મારવાનો.
માર્યો ન હોય તો કોમામ ન આવે.
પરિવાર આક્ષેપ કરી રહ્યો છે સાહેબ, તે કયા ગુનામાં લઈ ગયા હતા?
પરિવાર આક્ષેપ કરે દારૂનો, દારૂની પૂછપરછ માટે
કયા ગુનામાં લઈ? હે, કેટલી દારૂ, કેટલો કેટલો દારૂ પકડાયો હતો?
પૂછપરછ કરવાની હતી, બાકી છે.
અચ્છા, એટલે પૂછપરછ કરો ત્યારે એફઆઈઆર કેવું કાંઈ કરો કે ત્રણ દિવસ ત્રણ દિવસ સુધી ઓન ઓન રાખ્યો, પરિવારનો આરોપ છે.
ઘરે આવ્યો છે, દારૂ નીકળે છે.
આપણે ડોક્યુમેન્ટ જોઈ લો, ત્રણ દિવસ રાખેલો છે નથી રાખેલો ચેક કરી લો, પછી આ પરિવાર આક્ષેપ લગાવે
પરિવાર આરોપ અને માર મારો માર અચ્છા, માર નથી માર્યો તો શેની માટે હોસ્પિટલ લાવ્યા? એને શું થયું?
અનકોન્શિયસ છે તો લઈને આવ્યો છે, અનકોન્શિયસ છે એટલે લઈને આવ્યો છે, દવાખાને લાવ્યો ત્યાં.
હે, ક્યારથી અનકોન્શિયસ છે?
ભાઈ, હે
રામ રામ
રામભાઈ.
કોણે માર્યો?
કોણે માર્યો?
ડીએસપી સાહેબે સાહેબે
હે, સાહેબે માર્યો.
કેટલા જણા હતા?
કેટલા જણા હતા મારવા વાળા?
સાહેબ એક સાહેબ એકને હોટીએ બાંધીને માર્યો
હે, કોટીએ બાંધીને માર્યા?
કોટીએ બાંધીને માર્યો.
કઈ જગ્યાએથી માર્યો?
પોલીસ સ્ટેશનમાં.
પોલીસ સ્ટેશનમાં.
શું કામ માર્યો?
કયું?
મારી સાહેબ પૂછપરછમાં
કોણ હતું મારવાવાળા?
ડીએસપી સાહેબ.
ડીએસપી છે,
સાહેબ પીએસઆઈ કે
પીએસઆઈ
દાઠાના પીએસઆઈ.
હા
કોણ, શું નામ છે એનું?
મકવાણા સાહેબ.
મકવાણા.
મકવાણા સાહેબ. કેટલા કેટલા ધોકાથી માર્યા કે શેનથી માર્યા તમને?
લાકડીને પટ્ટો.
લાકડીના પટ્ટા.
કેટલા પટ્ટા માર્યા?
એ ખબર ના.
કેટલા દી રાખ્યા? કેટલા દી રાખ્યા?
કેટલા દિવસ રાખ્યા તમને?
કાલે માર્યો હતો, આજે માર્યો.
તમને પોલીસ સ્ટેશન કેટલા દિવસ રાખ્યા?
પ્રવીણભાઈ મેર. બનાવમાં એવું હતું, રાતે દારૂની બાતમીની આધારે ટૂંકમાં એને રાતે ચાર વાગ્યે પોલીસવાળા લઈને વૈયા ગયેલા અને લઈ જઈને ના તો દિવસે એને માર્યો તે, પણ પછી એને ચોવીસ કલાક ના અહીંયા રાખ્યો. રાતે પાછો એને ઘરે મોકલી દીધો. પછી પાછા બીજ દિવસે હાજર કર્યો. હાજર કરીને પછી પાછો હાનનો એને એવો માર્યો તે કોમામાં આવી ગયો, એટલો માર્યો ટૂંકમાં સાહેબે, મકવાણા સાહેબે. પછી ઈવડા એ લોકો દવાખાને લઈ જવાના હતા તો હું ના પોગી ગયો. મને મેં ટિફિનવાળાને મેં કીધું દાઠાથી કે ભાઈ તું એક ટિફિન દઈએ, મારો ભાઈ ના છે. અને તો એને ટિફિન દેવા ગયો ને તો એ એણે આડી નજરે દવાખાને જોયું તો એને આડી નજરે રામભાઈને વળી ગયો ને ફરતી પોલીસવાળા ઊભા હતા, એટલે એને અંદર જવા ન દીધો. પણ એણે એવું કીધું ભાઈ છે રામભાઈ જ તે અને કોમામાં છે. એટલે હું મેં સીધી ઘરેથી ગાડી મારીને ના હું દવાખાને આવ્યો. દવાખાનાવાળા એને એમ કીધું ભાઈ મોવા, તો મેં કીધું ભાઈ મોવાની મારે જવું છે સરકારીમાં ભાવનગર. એટલે અમે ભાવનગર કાફલો લઈને આવ્યા છીએ અહીંયા અને પોલીસવાળા અમારી હારે છે. ટૂંકમાં એને અત્યારે બે ભાન હાલતમાં છે.